ફૂલીને દડા જેવી સુરતની ફેમસ એવી બટેટા પૂરી અને એની સાથે ખવાતી ચટપટી પાણીની કઢી અને જોડે તીખા તમતમતા મરચાં જો મળી જાય ને તો મજા જ પડી જાય, સાચી વાત ને? તો આજે આપણે સુરતની ફેમસ એવી બટેટા પૂરી બનાવીશું અને એની સાથે ખાવાની ચટપટી પાણીની કઢી બનાવીશું. આ કઢીની અંદર છાશનો ઉપયોગ નથી થતો તો પણ આ કઢી એટલી સરસ રીતે બને છે, ઉકાળવાની ઝંઝટ વગર ફક્ત ને ફક્ત બેથી ત્રણ મિનિટમાં આ કઢી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો આજે આપણે બંને રેસીપી જોઈએ. તો પહેલાં આપણે સુરતની ફેમસ એવી બટેટા પૂરી બનાવીશું. તો એના માટે મેં અહીંયા આ રીતે એકદમ સરસ એવા ગોળ બટેટા લીધા છે. બટેટાની સાઇઝ છે ને એ થોડી આ રીતે મોટી લેવાની છે. આનાથી જે પૂરી છે ને એ એકદમ સરસ ફૂલેલી અને મસ્ત બનશે. અને બટેટાને ધોઈ દીધેલા છે અને હવે આપણે એની છાલને કાઢી લઈશું. તો અહીંયા મેં એ રીતે બધી જ બટેટાની છાલને કાઢી દીધેલી છે. હવે બટેટાની સ્લાઇસ કરવાના, આ રીતે મશીનથી સ્લાઇસ કરી લેવાની છે. જે આપણે વેફર પાડીએ છીએ ને એ રીતે સ્લાઇસ કરવાની છે. વધારે પડતી જાડી સ્લાઇસ ના થવી જોઈએ કે વધારે પતલી સ્લાઇસ ના થવી જોઈએ. મીડિયમ થીક હશે ને તો જ આપણી પૂરી છે ને એ થોડી ફૂલી જશે. તો તમે જોઈ શકો છો મેં વધારે પતલી સ્લાઇસ નથી કરી, થોડી એવી જાડી રાખી છે અને એકદમ જાડી પણ નથી કરવાની. મીડિયમ થીક સ્લાઇસ પાડીને આપણે તૈયાર કરી લઈશું. બધી જ બટેટાની સ્લાઇસ તૈયાર છે. હવે એને એકથી બે પાણીથી ધોઈ લઈશું. બટેટાની સ્લાઇસની ઉપરનું જે સ્ટાર્ચ હોય ને એને કાઢવું ખૂબ જ જરૂરી છે, એટલે એકથી બે વખત આ રીતે પાણી ચેન્જ કરીશું ને એટલે બધું જ નીકળી જશે અને પાણી ક્લીન થઈ જશે. અને એને કોરી કરવા માટે હવે આપણે એને નિતારી લઈશું પાણીને અને એક કોટનના કપડાની ઉપર ફેલાવી લઈશું. બટેટાની આ સ્લાઇસને કોરી કરવાની છે. તમે આ રીતે ભીને ભીની છે ને બેટરની અંદર ડીપ કરીને તળશો ને તો તમારી પૂરી જરાય નહીં ફૂલે, એટલે આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. આ ટિપ્સનું ધ્યાન રાખવાનું છે કે જે સ્લાઇસ છે ને એને એકદમ સરસ રીતે કોરી કરી લેવાની છે. તો આ રીતે કોટનના કપડા પર રાખીને પાંચ મિનિટ પંખા નીચે રહેવા દઈશું ને એટલે સરસ રીતે કોરી થઈ જશે. તો બધી જ જે આપણે બટેટાની સ્લાઇસ છે ને એ કોરી થઈ ગઈ છે. તો આ રીતની સ્લાઇસ કરવાની છે. તમે હાથમાં અડો ને તો ઉપર નીચે ક્યાંય પાણી ના રહેવું જોઈએ, એકદમ સરસ એવી ડ્રાય થઈ જવી જોઈએ. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવી બધી જ બટેટાની સ્લાઇસ આપણી ડ્રાય થઈ ગઈ છે. તો આ સ્લાઇસને હવે આપણે સાઈડ પર રહેવા દઈશું અને એનું બેટર તૈયાર કરી લઈશું. તો બેટર બનાવવા માટે અહીંયા મેં ચાળેલો બેસન લીધો છે. આ ટિપ્સનું પણ ધ્યાન રાખવાનું છે કે બેસન હંમેશા જ્યારે તમે બટેટા પૂરી બનાવો છો ને ત્યારે એને ચાળીને લેવાનો છે, તો જ પૂરી તમારી સરસ બનશે અને ફૂલી જશે. તો બે કપ જેટલો મેં અહીંયા ઝીણો બેસન લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે બેટરને સરસ રીતે સ્મૂથ કરવાનું છે. મેં અહીંયા ઘરનો જ બે બેસન લીધો છે, કોઈ બહારનો માર્કેટનો બેસન નથી લીધો, તો પણ તમે પૂરીનું રિઝલ્ટ આગળ જોજો, એકદમ સરસ એવી ફૂલી જશે. તમે માર્કેટનો બેસનનો પણ ઉપયોગ કરી શકો છો અને મારા જેવા રીતે ઘરની ચણાની દાળને દળીને પણ તમે આ બેસનનો ઉપયોગ કરી શકો છો. તો બેટર છે ને આ રીતનું થોડું થીક રાખવાનું છે, વધારે પતલું ના થવું જોઈએ, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખીશું કે વધારે એકદમ ઘટ થઈ જશે ને તો તમારી પૂરી એકદમ જાડી જાડી થશે, સરખી ફૂલશે તો ખરી પણ તમે ખાશો ને ત્યારે ખાલી બેટરનો જ સ્વાદ આવશે.
હવે બેટરને ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ આપવાનું છે. રેસ્ટ આપવું ખૂબ જ જરૂરી છે. ત્યાં સુધી આપણે પાણીની કઢી બનાવી લઈશું. તો બેસન સાથેની કઢી બનાવવા માટે બે કપ પાણી અને વન બાય ફોર્થ કપ જેટલો બેસન લઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ પાણીની કઢીને આ રીતે જ ફરસાણવાળા બનાવતા હોય છે. આની અંદર કોઈ છાશ કે કંઈ જ નથી એડ કરતા, એટલે ઝટપટ બનીને તૈયાર થઈ જતી હોય છે. પિંચ ઓફ આપણે હળદર એડ કરીશું અને આપણે ઘરે બનાવીએ છીએ ને એટલે લીંબુનો રસ એડ કરીશું. તો અહીંયા મેં બે લીંબુનો રસ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને બે લીંબુનો રસ એડ કરીશું. જે માર્કેટમાં ફરસાણવાળા બનાવે છે ને એ લીંબુના ફૂલ એડ કરતા હોય છે. આપણે ઘરે બનાવીએ ને તો આ રીતે લીંબુનો રસ એડ કરીને પણ સરસ બનતી હોય છે. અને એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું, કેમ કે કઢીનો બેલેન્સ કરવા માટે, અને આ આપણી ગુજરાતી કઢી છે એટલે ખાંડ તો આપણે એડ કરવી જ પડે. તો થોડી એવી ખાંડ એડ કરીશું, વધારે એડ નહીં કરીએ. અને આ રીતનું પતલું બેટર કરવાનું છે. થીક બેટર હશે ને તો કઢી તમારી વધારે પડતી જાડી થઈ જશે, એટલે આ રીતનું માપ લેજો ને તો મસ્ત કઢી બની જશે. હવે એક પેનની અંદર એક ચમચી તેલ એડ કરીશું અને અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે ફૂટી જાય એ પછી આપણે તીખા લીલા મરચાંને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરીને એડ કરીશું અને થોડી એવી આદુની પેસ્ટ એડ કરીને સાતડી લઈશું. હવે અહીંયા મીઠા લીમડાના પાન એડ કરીશું અને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ જાય ને એટલે બનાવેલું બેટર એક વખત ફરીથી હલાવીને એડ કરી લઈશું, જેથી નીચે તળિયે કોઈ મસાલા કે ખાંડ બેસી ના જાય. બેટરને એડ કરીને બસ આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર ઉભરો આવવાની તૈયારી હોય ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ કઢીમાં કોઈ સતત હલાવવાની જરૂર નથી, ઉભરો પણ નથી આવવા દેવાનો, તો પણ આ કઢી એટલી જ ચટપટી અને ટેસ્ટી બનશે. બસ કઢી તૈયાર છે, તમે જોઈ શકો છો. કઢી ઉકળે ને એ પહેલાં જ આપણે કઢીને ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સ કરી લેવાનું છે ને ચટપટી અને એકદમ સિમ્પલ રીતે ફક્ત પાંચ મિનિટની અંદર જ આ કઢી તમારી બનીને તૈયાર થઈ જશે. ઘરમાં તમે ભજીયા બનાવતા હોય, બ્રેડ પકોડા બનાવતા હોય કે પછી આ રીતે બટેટા પૂરીમાં પણ તમે આ કઢીનો ઉપયોગ કરી શકો છો. ફાફડા સાથે, ગાંઠિયા સાથે પણ ખાવાની મજા આવશે. હવે બેટરની અંદર પિંચ ઓફ જેટલો ખાવાનો સોડા અને બે ચમચી ગરમ તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. બેટરને રેસ્ટ આપવાથી તમે રિઝલ્ટ જોઈ શકો છો. બેટર એકદમ ફ્લફી, હળવું થઈ ગયું છે અને ફૂલી ગયું છે. હવે આપણે બટેટાની એક સ્લાઇસ લઈશું અને આ રીતે બેટરમાં ડીપ કરીને એનું જે વધારાનું એક્સ્ટ્રા બેટર છે ને એને આ રીતે કાઢી લેવાનું છે અને સ્લાઇસને આ રીતે ઊંધી કરી લેવાની છે હાથમાં, જેથી બેટર છે ને એ એક્સ્ટ્રા તેલમાં જરાય નહીં આવે. અને આ રીતે વન બાય વન આપણે તેલની અંદર એડ કરી લઈશું. જ્યારે તમે શરૂઆતમાં આ રીતે બટેટા પૂરી એડ કરો છો ને ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની છે, નહીંતર આગળની જે પૂરી એડ કરેલી છે ને એ બધી લાલ થઈ જશે. તો બસ આ રીતે થોડી થોડી પૂરી એડ કરતા જવાનું, જેટલી તમારી પેનમાં સમાય એટલી. અને આ રીતે પલટાવી પલટાવીને થોડી એવી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી રહેવા દઈશું. રિઝલ્ટ તમારી સામે છે, તમે જોઈ શકો છો. બધી જ પૂરી એકદમ ફૂલીને દડા જેવી થઈ છે. કોઈ પૂરી એવી નથી કે ફૂલી નથી.
અને વધારે જાડી પણ નથી થઈ, એકદમ પતલી પણ થઈ છે અને બેટરનું કોટિંગ જે છે ને એટલું સરસ રીતે ઉપર આવી ગયું છે. તો એકદમ ટેસ્ટી અને ફૂલેલી બટેટા પૂરી તૈયાર છે. અને આ પૂરી મારી ગેરંટી છે, ઠંડી થયા પછી પણ આવી ફૂલેલી જ રહેશે. આ બધી ટીપ્સ સાથે બનાવજો, એટલી ટેસ્ટી બનશે. હું તમને ખોલીને બતાવું, પૂરી અંદર સુધી ફૂલી પણ ગઈ છે અને જે બટેટાની સ્લાઇસ છે ને એ કૂક પણ થઈ ગઈ છે, એટલે એકદમ ટેસ્ટી એવી બટેટા પૂરી તૈયાર છે. તો રાહ શેની જુઓ છો? તમે પણ જરૂરથી અત્યારે ટ્રાય કરો અને બનાવો એટલી ટેસ્ટી ટેસ્ટી બટેટા પૂરી અને ચટપટી પાણીવાળી જોડે ખવાતી કઢી. તો તમે જરૂરથી મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી અને સુરતમાં બટેટા પૂરી ક્યાંની ફેમસ છે ને એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. આવજો.